જૂનાગઢના વંથલી તાલુકાના થાણાપીપળી ગામના બે યુવાનો દ્વારા હાઈ એજ્યુકેશન ધરાવતા ખેડૂત પુત્રોએ સૌરાષ્ટ્રમાં પ્રથમ મશરૂમની ખેતીનો સફળ પ્રયોગ કર્યો છે. બે યુવાનોએ સૌપ્રથમ મધમાખી ઉછેર કરી સારું એવું મધ ઉત્પાદન કરી પોતાની બ્રાન્ડથી માર્કેટમાં મધુવંતી પ્રાકૃતિક ફાર્મની અલગ અલગ ઉત્પાદન કરી ચીજો લોકો સુધી પહોંચતી કરી સફળતાની શરૂઆત કરી હતી, જે બાદ હવે સૌરાષ્ટ્રમાં મશરૂમની ખેતીમાં સફળતા મળી છે. યુવાનો દ્વારા તેમની કોઠાસૂઝ અને પ્રાકૃતિક ખેતી ઝેરમુક્ત જીવનના સ્લોગન સથવારે ઘણા બધા ખેડૂતો અને સ્કૂલના કોલેજના વિદ્યાર્થીઓને આ વિવિધ ખેતીની નિઃશુલ્ક તાલીમ આપવામાં આવે છે. કોઈપણ વ્યક્તિ વિશે તેમના થાણા પીપળી ખાતેના મધુવંતી પ્રાકૃતિક ફાર્મમાં ફ્રી ઓફ નવતર પ્રયોગની તાલીમ મેળવી પોતાનો વ્યવસાય ઊભો કરી રોજગારીની તકો ઊભી કરી શકે છે. સ્કિલ ડેવલપમેન્ટ યોજના અંતર્ગત મેક ઇન india, સૌનો સાથ સૌનો વિકાસ સૂત્રને સાર્થક કરવામાં આ યુવાનો સફળ થાય છે.
સોલંકી જતીનકુમાર હરસુખભાઈ, ગામ બંધડા, અને મારો અભ્યાસક્રમ જે છે એ Master of Philosophy in Plant Science મેં કરેલું છે. આ સાથે જ અભ્યાસ પૂર્ણ કર્યા બાદ જે મેં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં પણ કામ કરેલું છે. ત્યાં આ બધું જોતાં આપણે જે પ્રમાણે જાણીએ છીએ કે અત્યારે જે રીતે ખેતી એક વ્યાવસાયિક રીતે બધા કરતા હોય છે, પણ એનાથી એક ડગલું આગળ કે એક અનેરી ખેતી કરીને આપણે કેવી રીતના એક સારો કહી શકીએ કે ઉજ્જવળ કારકિર્દી એમાં બનાવી શકીએ એવો એક વિચાર આવ્યો. પછી અમે સાથે મળીને સૌ પ્રથમવાર અમારું જે ફાર્મ છે થાણા પીપળીમાં કે મધુવંતી પ્રાકૃતિક ફાર્મ, એની અંદરમાં અમે સૌ પ્રથમ વખત મધમાખી ઉછેર કેન્દ્રની શરૂઆત કરી. મધમાખી ઉછેર કેન્દ્રમાં અમને સારી સફળતા મળ્યા બાદ બાદમાં અમે સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમવાર એક કહી શકાય કે જેમાં આપણા એરિયામાં ક્યારેય આ વસ્તુ થયેલી નથી, એક ઉચ્ચ કોટીની ખેતી કે મશરૂમ ઉત્પાદન કે મશરૂમની ખેતી જે છે અમે શરૂ કરેલી છે. આ મશરૂમની ખેતીની જે આપણે કહી શકીએ કે એક સારામાં સારો મશરૂમના જે ગુણો છે એ આપણે જાણીએ છીએ, ઘણા જાણતા પણ નથી, તો ખેડૂતો આ તરફ વધે. અને સાથે સાથે આપણે એ પણ જાણીએ છીએ કે હાલની ખેતીમાં જંતુનાશક દવાઓ, જંતુનાશક ખાતરો એના ઉપયોગથી આપણે જમીનને સંપૂર્ણપણે આપણે જે છે એ પ્રદૂષિત કરેલી છે. મશરૂમની ખેતી એક એવા પ્રકારની ખેતી છે કે જેને તમે પંદર બાય પંદરના રૂમથી પણ શરૂઆત કરી શકો છો અને એમાં ઓછામાં ઓછા પાણીની જરૂરિયાત હોય છે. અને મશરૂમની ખેતીમાં જે આવક જે છે એ બહુ સારી માત્રામાં આપને આવક મળતી હોય છે. આ સાથે સાથે અમે એક પ્રાકૃતિક ફાર્મમાં જે છે વિદ્યાર્થીઓ અને ખેડૂતોને આપણે નિઃશુલ્ક તાલીમ પણ આપી રહ્યા છીએ કે જે ખેડૂતો આપણા પાસેથી આપણું ફાર્મ જોઈ અને આગળ વધવા માગે છે, મશરૂમની ખેતી કરવા માગે છે, એને આપણે નિઃશુલ્ક તાલીમ આપીએ છીએ. અહીંયા આવીને ફાર્મ પર આપણે જોવે જાણે, પછી પોતાને જો ખેતી ચાલુ કરવી હોય મશરૂમની તો આપણે તમામ પ્રકારનો એને જે છે સપોર્ટ પણ આપવા માટે તૈયાર છીએ. અને મશરૂમની ખેતીનો ફાયદો એ છે કે એની અંદર જે આપણે મશરૂમનું ઉત્પાદન થાય છે એના સારામાં સારા ભાવ મળી રહેતા હોય છે. બિલકુલ બની શકે, કેમ કે આપણે જાણીએ છીએ કે આપણા એરિયાની અંદર, આપણા પ્રદેશમાં જે ફ્રેશ મશરૂમ છે એને ખાવાનું એક ચલણ નથી અત્યારે. તો જે ફ્રેશ મશરૂમ માનો કે આપણે નથી વેચાતું તો એ મશરૂમને આપણે ડ્રાય કરી શકીએ. ડ્રાય કરી અને ડ્રાય કર્યા બાદ એને સ્ટોર પણ કરી શકીએ અને પછી આપણે માનો કે બજાર ભાવ જ્યારે સારો હોય છે ત્યારે આપણે એને વેચી પણ શકીએ છીએ. આ ઉપરાંત જે લોકો આપણી સાથે જોડાય છે એનું મશરૂમ તૈયાર થાય છે તો એનું પણ આપણે બાયબેક કરશું કે એ ખેડૂતો પાસેથી આપણે સારામાં સારા ભાવમાં આપણે જ એને ખરીદી લેશું.
Aniruddhsinh Babariya, C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.